કરજણના વલણ ગામે વલણ પ્રિમિયર લીગ ટી ટ્વેન્ટી ક્રિકેટ ફાઇનલ મેચ ટાઇગર ઇલેવન અને પેન્થર ઇલેવન વચ્ચે રમાઈ. વલણ પ્રીમિયર લીગ ટી ટ્વેન્ટી ક્રિકેટ ફાઇનલ મેચ ટાઇગર ઇલેવન અને પેન્થર ઇલેવન વચ્ચે રમાઈ. આયોજિત ટી ટ્વેન્ટી રાઉન્ડ ફાઇનલમાં મેચમાં ક્રિકેટની નવી મજા જોવા મળી હતી, જેમાં ટોસ જીતી પહેલા ટાઇગર ઇલેવને બેટિંગ કરી હતી, એકસો અઠ્ઠાવન રન માર્યા હતા. ત્યારબાદ પેન્થર ઇલેવનના ઓલરાઉન્ડર ઇમરાન બાલેસ્ટરનો જબરદસ્ત જીત માટેનો સંઘર્ષ જોવા મળ્યો હતો. આ ફાઇનલ મેચમાં ભરપૂર રસાકસી જોવા મળી હતી. મેચના અંતિમમાં બોલ ટુ બોલ રન કરી પેન્થર ઇલેવને જીતની ટ્રોફી પોતાના નામ કરી હતી. આ ફાઇનલ મેચમાં બંને ટીમોએ ઉત્કૃષ્ટતા અને ભરપૂર રમત આપીને સૌને ઘાયલ કરી દે એવી એવી ક્રિકેટ રસિયાઓને ટેન્શન દીધી હતી. મેદાન પર ખેલાડીઓની ટક્કર અને ફાસ્ટ બોલિંગ સાથે સાથે ધમાકેદાર બેટિંગનો નજારો સૌને ધબકતું રાખ્યું. ટીમોએ પૂરતી રણનીતિ બનાવીને ખેલમાં ઉત્કૃષ્ટતા દર્શાવી હતી. ફાઇનલમાં વિશેષ રૂપે બેટિંગ પરફોર્મન્સ અને બોલિંગ સ્ટ્રેટેજીનો મિલાપ મેચને આકર્ષક બનાવતો રહ્યો. ખેલાડીઓએ વિચિત્ર કળો અને મહેનત દર્શાવીને ટોકન બોક્સ સુધી નિર્ણય નહીં છોડ્યો. મેચ અંતે જીતનાર ટીમે ટ્રોફી જીતવાનું સપનું સાચું કર્યું અને સમગ્ર કાર્યક્રમના આયોજકોને ખુશ કરી દીધા. આ પ્રકારની ઇવેન્ટ્સ બોલર અને બેટ્સમેન માટે એક વધારાનો પ્રેરણા સ્ત્રોત છે, જે આગામી મેચોમાં ટીમોને વધુ મજબૂત બનાવશે. ખેલ સમિતિ અને સંચાલકોનું આ અભિયાન પ્રદેશમાં ક્રિકેટને વધુ પોપ્યુલર બનાવવાના દિશામાં મહત્વપૂર્ણ પગલું પૂરું પાડે છે. આ વલણ ક્રિકેટ પ્રીમિયમ લીગ ફાઇનલના સંચાલકો ઇમરાન ભૈયા અને જાવીદ બેરા તેમજ ફરીદ રઘુ ડાળાના અથાગ પ્રયત્નોથી સફળ બનાવવામાં આવ્યો હતો. આ ફાઇનલ મેચમાં અતિથિ મહેમાન તરીકે વલણ ગ્રામ પંચાયતના સરપંચ સિરાજ પુડા તેમજ તાલુકા સદસ્ય મોહસિન જોલી, ગ્રામ પંચાયતના સભ્યો તેમજ પાલેજ ગામના પંચાયતના સરપંચ શબ્બીર પઠાણ અને મેસરા ગામના આગેવાન એવા વાજીદ જમાદાર તેમજ અબ્દુલભાઈ કામથી અને ઇમ્તિયાઝભાઈ ફેન્સરીવાલા તેમજ અલ્તાફભાઈ, આરીફભાઈ બાપુ તેમજ અશ્વિનભાઈ, ગામના અને આજુબાજુ પંથકના મોટી સંખ્યાના ક્રિકેટ રસિયાઓ ઉમટી પડ્યા હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।